નિર્વાણ શબ્દ જે આપણે બહુ જ સાંભળીએ છીએ કે જ્યારે આત્મજ્ઞાન પામે છે, કોઈ સંત સ્પિરિચ્યુઆલિટીના એ લેવલ પર પહોંચે છે, ત્યારે એમ કહીએ છીએ આપણે કે એમને નિર્વાણ મળ્યું. અને સાથે સાથે સામાન્ય રીતે આપણે કોઈ મૃત્યુ પામે છે ત્યારે આ શબ્દનો પ્રયોગ કરીએ છીએ, નિર્વાણ. પણ શું એનો અર્થ આપણે સમજીએ છીએ? તો હું મારા મન મુજબ નિર્વાણનો અર્થ સમજાવું કે નિર્વાણ શબ્દમાં જ એનો અર્થ છે. નિર્વાણ એટલે નિર્વહન. નિર્વહન ને અપભ્રંશ થતા નિર્વાણ થયો શબ્દ. બોલવામાં સહેલો પડે એટલે એને નિર્વાણ કહીએ છીએ આપણે. નિર્વહન ક્યારે હોય માણસમાં? કે આ જીવનની અનુભૂતિઓથી મુક્ત થાય, ઇન્દ્રિયોથી મુક્ત થાય, તમામ લાલચથી મુક્ત થાય, તમામ માયાથી મુક્ત થાય, જ્યારે ત્યારે એ નિર્વહન થાય છે.